નગરપાલિકા પ્રમુખ.
બેન, આજે નડીઆદ નગરપાલિકાને મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી છે. નડીઆદ વાસીઓમાં અને ખાસ કરીને તમારી જે બોડી છે તેમાં કેટલો ખુશીનો માહોલ?
અત્યારે જાહેરાત થઈ છે કે નડિયાદને મહાનગરપાલિકા જાહેર કરી છે, તો એ તબક્કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિત શાહ સાહેબ, જે પી નડ્ડા સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ, કનુભાઈ દેસાઈ, સી આર પાટીલ સાહેબ અને ખાસ કરીને અમારા ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ સાહેબ અને જિલ્લા પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આજે તારીખ અઠ્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ વિધાનસભા ગૃહમાં નાણાં વિભાગની માંગણીઓની ચર્ચા જવાબમાં માનનીય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ તેમના વક્તવ્યમાં લોખંડી પુરુષ સ્વશ્રી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ એવા નડીઆદ કે જ્યાં સરદાર સાહેબની આગેવાનીની આઝાદીની લડતના અનેક સત્યાગ્રહો થયેલા તેવા ખેડા જિલ્લાની નડીઆદ નગરપાલિકાને અપગ્રેડ કરીને મહાનગરપાલિકાનો દરજ્જો આપવા અંગેની જાહેરાત કરી છે, એ બદલ હું સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બેન, એવું લાગે છે કે નડીઆદ નગરપાલિકા હતી, હવે મહાનગરપાલિકા, હવે વિકાસના કામોમાં વધારો પણ થશે?
હા, હવે વિકાસના કામોમાં ચોક્કસ વધારો થશે. મહાનગરપાલિકા બની છે તો બધાની જે આશા હતી હવે પૂર્ણ થઈ છે અને હવે જે વિકાસના વધારેમાં વધારે કામો.